અમારા પટેલ દયાભાઈ આત્મારામ પટેલ વર્ષોથી એમની આખી જિંદગી સેવાભાવીમાં જ નિભાવી છે. જ્યાં જરૂર પડે.
જય શ્રી રામ, જય અંબે માતા. તો મિત્રો, આજે અમે આવી ગયા છે બીજા એક સેવા કેમ્પે, જે જેતલપુર આવેલું છે. તો આપણે જાણીશું નાસ્તામાં શું શું આલે છે અને કેટલા વર્ષથી આ સેવા કેમ્પ ચાલુ છે.
જેતલપુર જય અંબે યુવક મંડળ તરફથી આ ભાદરવા સુદના મેળા માટેનો ભંડારો અમારા ગામના પટેલો, ભાઈબંધો બધા સાથે મળીને ચલાવે છે. આવતા જતા યાત્રાળુઓ માટે બધી જ જાતની સગવડ કરી આપવામાં આવે છે. ઉતારાની સગવડ, પંખાની સગવડ, ચા પાણી નાસ્તો જે જોઈએ તે બધું મળે છે. બધા સહકારથી આ બધા સાથે મળીને ચલાવે છે. સમસ્ત જેતલપુર ભાઈબંધો તરફથી સાથ અને સહકારથી છેલ્લા 2001થી આ ભંડારો દર સાલ ચલાવવામાં આવે છે.
માત કી જય. આ જગ્યા પર પાર્લે બિસ્કિટથી શરૂઆત કરેલી અને પાર્લે બિસ્કિટ વધ્યા એટલે પછી એનું શું કરવું એમ બધા ભેગા થયા કે હવના ઘરે વેચીને લઈ જાઓ. એટલે મનોજભાઈએ ના પાડી અને કે આ તો વેચવા માટે એમ લાયા એટલે છેવટ બાળકોને આપી દેવાના. અને એ વખતથી ચાલુ થયો. આ ઘણા સમયથી 20-25 વર્ષથી ચાલુ છે. આ અહીંયા સેવ ઉસળ, ચા, નાસ્તો, ગાંઠિયા, સેવ આ બધું આપીએ છીએ. કૃષ્ણ કનૈયાલાલ કે અંબે માત કી જય. સીતારામ સીતારામ સીતારામ.
આ વડીલ અમારા પટેલ દયાભાઈ આત્મારામ પટેલ વર્ષોથી એમની આખી જિંદગી સેવાભાવીમાં જ નિભાવી છે. જ્યાં જરૂર પડે ત્યાં એમને બોલાવવામાં આવે છે અને પોતે હાજર 24 કલાકની સેવા આપવામાં તત્પર રહે છે. અમારા ગામના ખૂબ જ સેવાભાવી સંત પુરુષ છે આ.
તો મિત્રો, રસોડું કેટલા વર્ષથી ચલાવે છે અને જમણવારમાં શું શું રાખે છે પૂછી લેજો આપણે. શું શું જમણવારમાં હોય છે?
અમારે સેવસર.
સેવ સંગ, સવારમાં નાસ્તામાં સેવ સંગ.
હા, 24 કલાક સેવસર.
બપોરે જમવાનું હોય છે?
સેવસર જ તે.
સેવ સંગ જ તે.
સેવ સંગ.
સાંજે બી સેવ સંગ રાખો?
24 કલાક સેવસર, લાઈવ સેવસર.
લાઈવ સેવ સંગ.
ગરમ ગરમ.
ગરમ. સમસ્ત જેતલપુર ધામ છે ને ગામમાં?
હા, જેતલપુર ગામના યુવક મંડળ અમારું.
કેટલા વર્ષથી ચલાવતો છો?
અમારા 28મું વર્ષ છે.
28મું.
હા, અમે પાર્લેથી ચાલુ કર્યું હતું.
પાર્લે ચાથી ચાલુ કર્યું હતું. આ બધું ચાલુ વચ્ચે જમવાનું ચાલુ કર્યું. પણ જુદી જુદી આઈટમનો બગાડ વધારે થાય.
કેટલા દિવસ સુધી રહેશે સેવા કેમ્પ? 5 દિવસ.
પાછળથી.
5 થી 9. તો જેમ મેં.